જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે મજામાં જ છે ને. અત્યારે જો ટ્રેક્ટર લઈને આવી ગયા છીએ ભૂકો ભરવા. ઢગલો પડ્યો છે ને આપણા ભાઈ બંધુ રહી ગયા વાહે. તો હવે ફોન કરી કરીને ગોતી કે રસ્તો ભૂલી ગયા છે બેક. સામે આવે છે ગાડી લઈ અને પાછળ જે આ બધી લાઇટો દેખાય છે એ આપણી ન્યારા કંપનીની છે. તો એક ગાડી તો આવી ગઈ, આપણી ભાઈબંધને ભરવાનું છે, મુરુભાઈને. તો ભૂકો છે, બે જાકડા થઈ ગયા ત્રણેક જેવા. તો ઢગલો છે એ ભરવાનો છે. તો હવે આવે છે, રસ્તા ભૂલી ગયા બધા. ફોનમાં સમજ્યા સમજાઈને થાકી ગયો પણ ના સમજી ગયા બે બાંધે કે એક વારી પાછો બીજો રસ્તો લઈને આમ નીકળી ગયો ઓલી બાજુ. હજી એને હજી રસ્તો જડ્યો નથી. બાકી તો આ સાઈડને આપણે રિલાયન્સ કંપનીની છે લાઇટો, પણ ઓછી દેખાય કેમ કે કારખાના વધારે આડા આવી જાય ને એટલે આમને આમ છૂટું છૂટું. બાકી ચંદો મામા મસ્ત દેખાય અત્યારે. અત્યારે જો આપણી બધી વેવામણી રખડે છે, કેમ કે ઘડીક વાર ચક્કર મારે. હા, મેં બાજુ બધું હું સવારમાં લઈ લીધી, ભૂકો ભરવા ગયા હતા સાંજે. હટી પડો હટ, આડા જવું નથી ને ઓલીને પહોંચી જવું છે ઘડિયાળ. ગોરી હટ હટ, ગોરી હટ. રાધા સારું સારું જ જોઈએ બધાને. તો હમણાં બધી નદીમાં ઉતારી નાખશું. બધા હું ચરવું નથી હરખું. એ વાયર છે વાહે આવો, નીકળી ગઈ, નકર હમણાં તોડી નાખે વાયર. તો આપણે છે ને જો ભેહું બધી નાખી લીધી હવે ઘરે, કેમ કે ગાડી આવવામાં પહોંચવા આવ્યા છે ભાઈ, ફોન આવી ગયો ત્યારે. તો એ ભાઈને ગાય ભરાવી દે ને ભેહુંને આપણે ઘરે પહોંચાડી, કેમ કે આપણા વગર એ ગાય પકડવા દે નહીં બીજાને. બીજા માણસને દેખશે વળી ભૂરાઈ થઈ જાય ને ચડશે નહીં ગાડીમાં. અત્યારે ઘરે ઘરે જવા દઈ. જોઈએ વીડિયો કેવો બને નહીં બને, ચડાવશું ફાઇનલ છે ગમે તેમ કરી. હાલો બધા નાખી નાખી આગળ. તો આપણે એને બનીનો પગ દુખે છે, એમ પગમાં તમ કંઈ છે તો નહીં, કાંટો બાટો લાગ્યો હોય એના હિસાબે છે. બે દિવસથી દુખે છે ને. રાધાનો તો હવે ઓછું દુખે, પણ આનો દુખે હવે શું છે ને કાંઈ ખબર નથી પડતી. કાં હે ને ઉપરની ખરી છે ને એ લગભગ નીકળશે, એના હિસાબે છે ને થોડોક પગ જલાઈ જાય છે. ઘરે રહીએ નહીં ભાગી આવે ભેહુંમાં.
કેમ કે ખરી ગહા ગા નીકળી જાય ઉપરથી, નીચે ભાગ ગહાઈ જાય ને એટલે ઉપર નીકળવાની છે. ને અત્યારે આપણે જે ભેહું ભાઈ ઘરે પહોંચવા જ આવી. આપણે છે ને ગાયને ચડાવી તો દીધી માન માન કરી, ઘડીક વાર તો બહુ મહેનત કરવી પડી, બેસી જતી હતી ને એના હિસાબે ચડી ગઈ ફાઇનલી. એની ગાય બેસી ગઈ હતી, લાંબી થઈને હોઈ જાય, ચડતી નથી ઘડીકમાં. ચડાવી દીધી, હવે ગાડી નીકળી ગઈ. આપણે બે નીકળી ગઈ તો વળી એને વારવા ગયા હતા, બધાને વારી દઈ. કેમ કે બધી ચરવું નથી, ભાગવું છે થોડુંક. ઉકેડમ ચડાવે એટલે પડી જતી ગાય ઘા. માન માન કરીને ચડાવી. બાકી ખાડું જાવ ધાણાને ભૂકા મંડાણો છે, ઘડીક ખાઈને પાછી બાંધી દઈ. ધાણાને ઢગલો છો. હવે દાબશે બે દી ભૂખી રહી ને. નાગરાજ નાગો હા, આને હવે ફાવડવાનો છે, ચાકરી કરવી થોડી થોડી. હવે આની જરૂર પડશે ને કે અત્યારે ઓલો હતો જરૂર હતી નહીં, હવે જરૂર આની પડશે લગભગ. ઘરની બે વાંધો નહીં આવે, બહારની બે આવશે ને એમાં થોડીક તકલીફ પડે વળી. આપણે છે ને બધી બેહું જે છોડી નાખી, ભૂકો ખાઈ છે. ભૂકો ખાઈ લે ને પછી આપણે જવા દેવાનું ધાણાના ભૂકાના ઢગલામાં, એમાં મૂકવાની છે. આ દૂધણી પહેલાં છોડી લીધી છે, આમાં ગાભણી છે, બધા દૂધણા નથી, ગાભણા છે, બધા ભેગા ખાહે. વાહ, આને એક મારવા વાળી પડી ગઈ. ઓલી બેગ આવ્યું ને જટીને ખાવા વાળી છે મા દીકરી. હટ હટ પાછી હટ. તો આપણે જો બધી ભેહું હવે નિરણ ખાઈ છે, હા રાધા ખાય છે, અને બાકી બે ત્રણ તો પાણી પીવા ભાગી ગઈ નદીમાં. અને અહીંયા ચકલા બેસી ગયા છે અત્યારે. કાયમીનો છે આજનું ને કાયમી આવો અવાજ ચાલુ જ હોય ને આપણે તો ટેવ છે એટલે વાંધો નથી. બાકી બધું ખાય છે નિરણ. નિરણ આજ થોડીક નાખી દીધી વધારે, કેમ કે ખાઈ જાય ને પછી જૂની એ નાખી દીધી, નવી નાખી દીધી લીલી. બાકી તો વાંધો નથી, રખડે અત્યારે. હવે હાંકવાની છે ધાણા ભૂકામાં, ઘડી ચરી લે પછી. હવે જો આપણે ભેહું બાંધવાનો ટાઈમ થયો ને તો હવે ભાગ છે બધી ધાણાને ભૂકો ખાવા. ને ગોરી છે ને લીવર ખેંચશે હવે ખેતરમાં ચરવા. ગોરી પાછી વાર આપણે રાતતું ને હા એવી બગડી ગઈ પાછી. હાલી નીકળો તો હાલી નીકળો એને ભેગું કા માર પડે ને તો ધીરે ધીરે ઘરે જો વાર પાછી પાછી ભાગ. પાંચ મિનિટ ચૂપ પડે એટલે સીધી ગાયબ થઈ જવાનું. ભાગ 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 ભાગ. વધારે જવું નથી, કેમ કે સામે જે અહીંયા દેખાય છે ને પંખીડું બેઠું છે, ઝૂમ કરી તો એ ભાગશે હવે, કેમ કે અહીંયા દીધા છે ઈંડા. જો ભાઈ તો તમને દેખાડી દઈએ અહીંયાથી બે ઈંડા છે. નામ શું છે પંખીડાની ખબર નથી આપણે, જો કે સામે બેઠું છે જો. આપણે હમણાં ભાગી જાય. બહુ ખતરનાક થયા પંખીડું, કોઈ ભેહું પડખે ચડવા ના દે એટલું ગુસ્સો થાય. આગળ જો ધાણાને ભૂકા મંડાણી, હવે ભૂકોમાં ખાઈ લીધું. આજ છૂટી મોડી છે, નકર તો હજી ખાય.